રાજા રણ છોડ ભજો રાજા રણ છોડ,
રાજા રણ છોડ ભજો રાજા રણ છોડ,
ખૂબ તાલીઓના ગડગડાટથી તાલી પાડો, તાલી પાડો, ખૂબ તાલીથી વધાવો ભાઈ, ફૂલથી વધાવો અને તાલીથી પણ વધાવો.
દ્વારિકાના નાથ ભજો રાજા રણ છોડ,
દ્વારિકાના નાથ ભજો રાજા રણ છોડ,
રાજા રણ છોડ ભજો રાજા રણ છોડ.
બેઠા બેઠા તાલી પાડો.
રાજા રણ છોડ ભજો રાજા રણ છોડ,
રાજા રાજા રણ છોડ.
હે દ્વારિકાના નાથ ભજો રાજા રણ છોડ,
હા, તાલી પાડો બધા, બધા તાલી પાડો.
દ્વારિકાના નાથ ભજો રાજા રણ છોડ.
ભજો રાજા રણ છોડ.
હેલો, હવે ખૂબ.
રામચંદ્ર ભગવાન મને તમને ફરી ફરી એમની યાદ દેવડાવે છે. એવા આપણા સૌ સ્નેહીજનો, એમાં સ્વર્ગસ્થ જીવાભાઈ મોહનભાઈ, માણેકભાઈ સોમાભાઈ, ભવાનભાઈ શિવાભાઈ, રતિભાઈ શિવાભાઈ, છે રૂખીબેન શંકરભાઈ પટેલ ટ્રેન્ટ જે રમણભાઈના સાસુમાં છે, અને કૌશિકભાઈ અલજીવનભાઈ, આ સૌ આત્માઓ જ્યાં આગળ છે ત્યાં આગળ રહી આ સત્કાર્યને નિરખે. મારો રાઘવ આ સૌ આત્માઓને પોતાના ચરણમાં સ્થાન આપે. આજ જ્યારે એ પરિવારે રામકથામાં અને સમાજની વાડીનું ઉમદા કાર્ય જ્યાં થઈ રહ્યું ત્યાં આ આત્માઓના સ્મરણાર્થે જ્યારે પોતાની સંપત્તિ વાપરવા ઓમ શાંતિ શાંતિ. બોલીએ. આ સૌ આત્માને તમારા ત્યાં સ્થાન આપો.
આવે દયાત્માને તારા ખોળામાં લેજે, મંગલ મંદિર ખોલો દયામય, મંગલ મંદિર ખોલો દયામય, મંગલ મંદિર ખોલો.
ચાદરણાની જૂઠી મમતા શા માટે? આવે નહીં જે સંગાથે એની મમતા શા માટે? હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ. કૌશલિયાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
ચરણ તણું ચરણામૃત લઈને પ્રેમે પાવ પખાળું રે.
ચરણ તણું ચરણામૃત લઈને પ્રેમે પાવ પખારું રે.
સરયુ જળથી સ્નાન કરાવું, તિલક કરું રૂપાળું રે. થઈને પડું ચરણમાં, તન મન ધન ઓવારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કાગ મુનિનો વેશ ધરીને રાઘવને રમાડું રે.
કાગ મુનિનો વેશ ધરીને રાઘવ તમને રમાડું રે.
શબરી બાઈનું રૂપ જ લઈને મીઠા બોર જમાડું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
મંગલ મૂર્તિ રામની જોઈને અંતરમાં હરખાવું રે.
મંગલ મૂર્તિ રામની જોઈને અંતરમાં હરખાવું રે.
હનુમાનજી રામ તમારી
હનુમાનજી રામ તમારી
આરતી રોજ ઉતારું રે.
કૌશલ્યાના કુંવર તમારી.